આસ્થા અને એકતાનો સંગમ, ભરૂચમાં ભરાયો ઐતિહાસિક કોઠા પાપડીનો મેળો, મંદિર અને દરગાહમાં ભક્તોનું ઘોડાપૂર. ભરૂચના ભીડભંજન વિસ્તારમાં પાંચસો વર્ષથી વધુ સમયથી ભરાતા ઐતિહાસિક કોઠા પાપડીના મેળામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. આ મેળો હિન્દુ મુસ્લિમ કોમી એકતાનું અનોખું પ્રતીક છે, કારણ કે તે એક તરફ હનુમાન મંદિર અને બીજી તરફ પીર સૈયદ નવાબ સુલતાન બાવાની દરગાહ વચ્ચે ભરાય છે. દર વર્ષે માગશર મહિનાના દરેક ગુરુવારે આ મેળાનું આયોજન કરવામાં આવે છે. આ મેળામાં આવતા શ્રદ્ધાળુઓ સપરિવાર ટાઢું જમણ લેવાની સાથે મંદિર અને દરગાહ બંને ધાર્મિક સ્થાનો પર ઢેબરા, ચણા અને ફૂલ ચઢાવીને ધન્યતા અનુભવે છે. આ મેળાની એક અનોખી પરંપરા કોઠા યુદ્ધ છે, જેમાં બાળકો, યુવાનો અને યુવતીઓ એકબીજા સાથે કોઠા લડાવે છે. જેનું કોઠું તૂટે તે પોતાનું કોઠું બીજાને આપી દે છે. આ મેળાનું આયોજન જ્યાં થાય છે ત્યાં ભીડભંજન હનુમાનજીનું પ્રાચીન મંદિર આવેલું છે, જેની પ્રાચીન કથા મુજબ હનુમાનજી વર્ષો પહેલાં અહીંના કૂવામાં બિરાજમાન હતા, જે આજે પણ હાજર છે. તેની સામે સૈયદ પીર નવાબ સુલતાન બાવાની દરગાહ આવેલી છે, જેની સ્થાપના એક હજાર અઠ્ઠાવનમાં થઈ હોવાનું ફારસી ભાષામાં દર્શાવાયું છે. શહેર અને જિલ્લાની હિન્દુ મુસ્લિમ પ્રજા વર્ષોથી આ પરંપરાને જીવંત રાખી કોમી એકતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડી રહી છે.
અહીંયા તમે જે જોઈ રહ્યા છો તે આપણા ભીડભંજન દાદાનું મંદિર છે, જે ઐતિહાસિક મંદિર છે. ભીડભંજન દાદા અહીંયા સ્વયંભૂ પ્રગટ થયા છે. દર માગશર મહિનામાં અહીંયા દર ગુરુવારે કોઠા પાવરનો મેળો ભરાય છે, જે ઐતિહાસિક છે. અહીંયા લોકો દૂર દૂરથી દાદાના દર્શન અર્થે આવતા હોય છે અને પોતાની મનોકામના પૂર્ણ થતી હોય છે. અહીંયા લોકો કોઠા પાપડ, ઢેબરા છે ને જેમને જે રીતની માનતા રાખેલી હોય છે તે રીતની માનતાની બાધા લીધી હોય છે અને એમની બાધા પૂર્ણ થયા પછી એ લોકો અહીંયા એમની બાધાની પૂર્ણાહુતિ કરતા હોય છે ને અહીંયા અમને પ્રસાદનો ગ્રહણ કરતા હોય છે. અહીંયા વહેલી સવારેથી ભાઈ ભક્તોની દાદાના દર્શન માટે આવવાનું ચાલુ થઈ જતું હોય છે અને રાત્રે દસ અગિયાર વાગ્યા સુધી દાદાના મંદિર દર્શન અર્થે ખુલ્લું હોય છે. ઐતિહાસિકમાં દાદા જે છે તે કુવામાંથી સ્વયંભૂ પ્રગટ થયા છે ને મૂર્તિ પણ સ્વયંભૂ છે. જોઈ શકો છો મંદિરની અંદર તે બધી સ્વયંભૂ પ્રગટ થયેલી છે. પેલા કુવો તો કુવામાંથી આ મૂર્તિ નીકળી હતી. એના સિવાય આપણી પાસે અહીંયા ઉપર શિવજીનું મંદિર છે, ત્યાં આંબલી છે, એ પણ આંબલી પણ ઐતિહાસિક છે.
એનો કોઈ મહિમા?
આંબલી અને કુવો બંને નજીક નજીકમાં હતા ને સાથે સાથે સામે પીર નવાબ સુલતાનની દરગાહ છે, જે આ મેળામાં આપણે દાદાના અને પીર દાદાની દોસ્તીના પ્રતીકનું છે અને એમાં એમનો પણ એક આપણે લોકો મેળાવો, આપણે એમની દોસ્તીનો પ્રતીકનો પણ મેળો આપણે સમજી શકીએ છીએ. અહીંયા આપણે હિન્દુ અને મુસ્લિમ બંને ભાઈ ભક્તો આવતા હોય છે કે જેઓ બંને આપણા ભીડભંજન દાદાના દર્શન કરે છે અને સામે પીર સરખાન નવાબની દરગાહ છે, ત્યાં પણ એમને દર્શન કરીને ધન્ય લાભો મેળવતા હોય છે. અને આ આપણા આપણું હિન્દુ અને મુસ્લિમનું એકતાનું પ્રતીક છે. આપણે એવું પણ કહી શકાય કે જેમાં બંને કોમના લોકો દર્શન આવતે આવતા હોય છે અને દર્શન કરતા હોય છે.
અસલામ વાલેકુમ. મારું નામ સૈયદ ઝાકીર અબ્દુલ્લા છે. હું અહીંનો ખાદિમ છું. અહીં ભરૂચ શહેરની અંદર પાંચ બત્તી આગળ અહીં ભીડભંજન દાદાની દરગાહ અને મંદિર છે. ત્યાં ઐતિહાસિક મેળો ભૂમિ એકતાના પ્રતીક રૂપે ઉજવાય છે. અહીં એને આ મેળાને કોઠા પાપડીનો મેળો પણ કહેવાય છે. અહીં લોકો પોતાની બધી જ્ઞાતિના લોકો અહીં આવે છે અને અહીં પોતાની આસ્થા લઈ માનતા લે છે અને ઢેબરા, ભાતની રોટલી તેનો પ્રસાદ ધરાવે ને બપોરે ઠંડુ ભોજન કરી ને જાય છે ને પોતાની માનતા ને અહીં લોકોની માનતા પરિપૂર્ણ થાય છે અને લોકોના કામો થઈ જાય છે. અહીં અહીં બધી જ્ઞાતિના લોકો આવે છે અને અહીં દરગાહ, મંદિર બંને જગ્યાએ દર્શન કરી ને પોતાની આસ્થાને માનતા લઈ પરિપૂર્ણ કરીને જાય છે. ને વર્ષોથી, આજે ચારસો વર્ષથી અહીં આ મેળો હિન્દુ મુસ્લિમનો એકતાના પ્રતીક રૂપે ઉજવાય છે.